હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. મિત્રો, તમને બધાને ખબર જ હશે કે સૌથી વધારે સ્વીટ ખાવાનું કોઈ શોખીન હોય તો એ છે આપણે ગુજરાતી લોકો. તો આજે હું તમને આવું જ આપણું એક બહુ આમ પહેલેથી ચાલતું આવતું એવું પ્રખ્યાત સ્વીટ કે જેનું નામ સાંભળીને અને જોઈને બધાના મોંમાં પાણી આવી જાય, તો આજે હું તમને એની Recipe જણાવીશ અને એ બનાવે કઈ રીતે છે અને કેવું લુક આવે છે અને ટેસ્ટ કેવું આવે છે, બધી વસ્તુ તમને ડિટેલ સાથે જોવા મળશે. તો ચાલો આજે જોઈએ આપણે માંડવીપાકની recipe. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણી ખાંડ અને માંડવીનો ભૂકો રેડી છે. તો હવે હું એ જણાવી દઉં કે માંડવીનો ભૂકો કઈ રીતના કરવાનો. તો સૌથી પહેલાં તો તમારે માંડવીને થોડી ગેસ ઉપર શેકી લેવાની, પછી એના ફોતરા તમને જે રીતના યોગ્ય લાગે એ રીતના સારી રીતે ઉખેડી, પછી એને મિક્સરમાં અથવા તો તમને જે પણ રીતે યોગ્ય લાગે એ રીતના એને ક્રશ કરીને આ ચૂરો તૈયાર કરવાનો છે. એટલે આ તમારી સામે આવી જશે. અને હવે વાત રહી ખાંડની, તો ખાંડ કેટલી લેવાની? ધારો કે એક્ઝામ્પલ કે આ છે ને 2 બાઉલ છે ને માંડવી હતી, આ જે ભૂકો તમને દેખાય છે ને 2 બાઉલ માંડવી હતી, એની સામે પોણો બાઉલ જેટલી ખાંડ લીધેલી છે આપણે. હવે આના કેલ્ક્યુલેશન પ્રમાણે તમે તમારી રીતના તમે જેટલો બાઉલ માંડવી લ્યો છો એ રીતના ખાંડ તમે એડજસ્ટ કરી શકો છો. આ સિમ્પલી તમને પાછું એક વખત કહી દઉં કે 2 બાઉલ માંડવી હતી, એટલે કે આપણી આ સિંગ હતી, તો સામે પોણો બાઉલ આપણી ખાંડ લીધેલી છે આપણે. બસ હવે આ રીતના તમે તમારી રીતે યોગ્ય લાગે એ રીતના તમે સ્વીટનું કરી શકો છો એડજસ્ટ. હવે આપણે વાત કરી લઈએ ચાસણીની. તો આ ખાંડને આપણે નાખી દીધી છે આમાં. જ્યાં સુધી આપણે તમે જેટલી લેવલની ખાંડ લીધેલી હોય છે ને, આપણે અંદર કોઈ પણ વાસણમાં નાખો તો જ્યાં સુધી ખાંડ છે ને એટલું પાણી લેવાનું છે. ઇન શોર્ટ ખાંડ ડૂબી જવી જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો એટલી જ ખાંડ હતી અને હવે ધીરે ધીરે ઓગળવા લાગી છે. હવે આની કમ્પ્લીટ ચાસણી આવી જાય ને પછી હું તમને બતાવું કે કઈ રીતના ને કેટલી ચાસણી એની લેવાની છે. તો હવે થાય ત્યાર પછી આપણે મળીએ. મિત્રો, હવે તમને પ્રશ્ન થતો હશે કે ચાસણી આવી જાય તો એ ખબર કેમ પડે? હવે એના માટે હું તમને એક્ઝામ્પલ આપું. તો પાછું કરતા મમ્મી, આવી રીતના પહેલાં તમારે ચેક કરવાનું. પછી અહીંયા તમે જોઈ શકો છો, જો આવી રીતના અહીંયા હાથમાં આવી રીતના થાય ને, આમ તાર જેવું ટૂંકમાં આમ ચોંટવા લાગે ને, એક આવી રીતના એક પટ્ટા થાય, એટલે આ સમજી લેવાનું તમારી ચાસણી આવી ગઈ છે. તો આ રીતના તમે ચાસણીને આવી છે કે નહીં એ તમે ચેક કરી શકો છો. અને જો તમને વિડીયો જોવા ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો અને બેલ આઇકનને તો ભૂલ્યા કે પ્રેસ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં હવે તમામ વિડીયો આવતા રહેશે. રસોઈ શોથી માંડીને, કારથી માંડીને, ફરવા જવાની જગ્યાથી માંડીને, હોટલ વગેરે રિવ્યૂથી માંડીને તમામ બધું આવતું રહેશે. તો હવે આપણે વારો આવી ગયો છે માંડવીના ભૂકાને આમાં એડ કરવાનો. તો આ ચાસણી લેવાઈ ગઈ હતી, એમાં અંદર હવે માંડવીનો ભૂકો એડ કર્યો છે મમ્મી. પછી આને ધીરે ધીરે હલાવતો જવાનો સાથે સાથે.
હવે આમાં તમને જેટલું યોગ્ય લાગે, તમને ભાવતું હોય એ પ્રમાણે તમે આમાં ખમણ એડ કરી શકો છો, કારણ કે આમાં જે છે ખેલ ખમણનો જ છે બધો.
એલચી પાવડર ને મિલ્ક પાવડર એ અગાઉ મેં એડ કરેલો હતો માંડવીમાં, એમાંય ટેસ્ટ આવશે.
આ માંડવીના ભૂકામાં, બરાબર. એટલે તમને એ જે અલગ અલગ ટેસ્ટ જોતો હોય એમાં, તો એ બધું તમે કરી શકો છો. આમાં આપણે ટોટલ બીજા કયા કયા મસાલા નાખ્યા કંઈ?
ઇન્ગ્રીડિયન્ટ ટોપરાનું ખમણ, મિલ્ક પાવડર અને એલચી પાવડર.
બરાબર, આ ત્રણ જ વસ્તુ નાખેલ છે, બીજું કંઈ આમાં હોતું છે નહીં મોટું. મસ્ત, અને તમે જોઈ શકો મસ્ત હલાવી લેવાનો કમ્પ્લેટ. અને આ આપણો શોર્ટ વિડીયો છે, ટૂંકમાં ફટાફટ આપણે કર્યું છે એટલા માટે બહુ વધારે પડતું ડિટેલમાં નહીં ગયા, કારણ કે પછી એમાં બહુ પ્રોસેસ લાંબી થઈ જતી હતી અને એટલું ખાસ આમાં કંઈ છે નહીં બનાવવામાં. હા, જો કે જે પહેલી વખત બનાવતો એના માટે તો પછી હવે હાઈ લેવલ થઈ જાય, પણ જે રોજ બનાવતો એના માટે કંઈ છે નહીં. અને મોસ્ટલી બધાના ઘરે બનતું જ હોય છે તો ખ્યાલ હોય જ છે. અને આ ઘી કેટલું નાખવાનું? અમે 2 ચમચી આજુબાજુ આટલું ઘી નાખવાનું.
2 ચમચી
હવે આને કમ્પ્લીટ હલાવીને પછી ખાલી થાળીમાં જ નાખવાનું બાકી છે ને?
પાથરવાનું,
હા, તો હવે થાળીમાં પાથરીએ ત્યારે મળીએ સાઈ ડાયરેક્ટ. એમાં નાખતા પહેલાં એને આપણે તેલવાળું અથવા તો તમને ઘી વધારે ભાવતું હોય તો ઘીથી તમે નીચે આવી રીતના આખું રબ કરી શકો એકવાર, જેથી એ નીચે ચોટે નહીં. એટલા માટે પહેલાં આપણે તેલ લગાવી દીધું છે. હવે ડાયરેક્ટ આને આમ આપણે કાઢી લઈએ. હવે આપણું આમાં નીકળી ગયું છે. હવે આને આપણે બધું સારી રીતે આમ કમ્પ્લીટ આમ પાથરી દઈએ એટલે મસ્ત આમ ઢેફલી ટાઈપનો આ શેપ એ લઈ લઈએ. આમ કેમેરામાં થોડુંક યલો ટાઈપ લાગે છે, બાકી યલો ટાઈપ છે નહીં, એકદમ વ્હાઈટ જ છે કમ્પ્લીટ કલર. આ તો બાજુમાં જ વિન્ડો છે અને સીધો અહીંયા પ્રકાશ આવે છે. અને કહે ને કે બધા કેમેરાનો ટોન અલગ અલગ હોય છે કલર માટે, અને અમુકમાં વોર્મ ટોન હોય, અમુકમાં કુલ ટોન હોય, એટલે એના ઉપર આ થોડો કલર આધાર રાખતો હોય છે.
વાટકીને
અને આ વાટકીને પણ નીચે થોડીક આવી રીતે રબ કરી અને ઉપરથી તમે આમ કરી દો એટલે બધું મસ્ત બેસી જાય કમ્પ્લીટ. એમ તો આ ભેજા મારી વાળું જેટલું જેટલું દેખાય એટલું હેલું તો છે જ નહીં. આ આપણો હવે પથરાઈ ગયો આપણો માંડવીપાક. હવે હું ડાયરેક્ટ તમને જ્યારે એ જામી જાય છે પછી એના પીસ આપણે કટ કરી લઈએ ત્યારે હું તમને બતાવું કે કેવા એના પીસ થયા છે અને ટેસ્ટ કેવો છે. તો ચાલો ડાયરેક્ટ ત્યારે મળીએ. આપણે આપણા માંડવી પાકને થાળીમાં કાઢ્યાની 5થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં ડાયરેક્ટ આપણે પહેલાં પીસ પાડી લઈએ. તો તમે જોઈ શકો છો પહેલાં હવે આવી રીતના પીસ પાડી લેવાના.
પહેલાં ઊભા પાડી લેવાના પટ્ટા, પછી એને સાઈડમાં ટૂંકમાં, એટલે આમ આખી સ્ક્વેર જેવી આપણી એમ થઈ જાય. તો આ મિત્રો તમે જોઈ શકો છો આપણા મસ્ત પીસીસ કટિંગ થઈ ગયા છે. હવે આપણે એક ટ્રાય કરીએ. અને એવું નહીં સમજવાનું કે અહીંયા બનાવેલ છે એટલે હું ખાલી ખોટા વખાણ જ કરીશ, હું એકદમ ઓનેસ્ટ મારો રિવ્યૂ આપીશ. સાચે બહુ મસ્ત બન્યો છે, ખાલી ખોટા વખાણ નહીં કરતો હું, લિટરલી કહું છું. એકવાર ટ્રાય કરી લેજો, પછી તમે ખુદ કહેજો કે ટેસ્ટ કેવો આવ્યો એમ. તો આવા મારા અનોખા નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી અમારા આવા તમામ નવા નવા વિડીયોઝ તમારા સુધી પહોંચતા રહે અને તમને પણ મજા આવતી રહે, અને તમે સબસ્ક્રાઈબ કરો તો મને પણ મજા આવતી રહે. તો આથી હજી એક વખત કહી દઉં છું, બેલ આઇકનને પ્રેસ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો, જેથી સૌથી પહેલાં તમારા સુધી વિડીયોઝ આવતા રહે. તો ચાલો બીજા વિડીયોમાં મળીએ કંઈક નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી ચેનલ સાથે બન્યા રહેજો. Bye bye.